સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલી સંસ્થાઓના ખાતા સહકારી બેંકમાં ખોલવા અંગેનું માર્ગદર્શન આપવા એ.પી.એમ.સી.છોટાઉદેપુર ખાતે સંયુક્ત રજિસ્ટ્રારના અધ્યક્ષ સ્થાને સેમિનાર યોજાયો. દેશના સહકાર મંત્રાલય સહકારી ક્ષેત્રની સંસ્થાઓને મજબૂત કરવાના ધ્યેય સાથે આગળ વધી રહ્યું છે. સહકારી સંસ્થાઓને મજબૂત કરવા સહકારી બેંકોને મજબૂત કરવી પડશે અને એ સહકારી બેંકોને મજબૂત કરવા સહકારી ક્ષેત્રની સંસ્થાઓએ તેમના તેમજ તેમની સાથે જોડાયેલા તમામ લોકોના ખાતાઓ સહકારી બેંકોમાં ખોલાવવા પડશે. આ માટે તારીખ 25મી જુલાઈ 2024ના રોજ વડોદરા ખાતે the Baroda Central Cooperative Bank ખાતે સહકારી મંત્રીના અધ્યક્ષસ્થાને એક સેમિનાર યોજવામાં આવ્યું હતું, જેમાં આ બેંકના કાર્યક્ષેત્રમાં આવતી તમામ સહકારી સંસ્થાઓના અધિકારીઓ, પદાધિકારીઓ, ડિરેક્ટરશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં તમામ સહકારી સંસ્થાઓના તેમજ તેમની સાથે જોડાયેલા તમામ લોકોના ખાતાઓ દિન 15માં ખોલવા અંગેની સૂચના મળતા આજરોજ તારીખ 6ઠ્ઠી ઓગસ્ટ 2024ને મંગળવારે એ.પી.એમ.સી.છોટાઉદેપુર ખાતે સંયુક્ત રજિસ્ટ્રાર ચારેલા અધ્યક્ષસ્થાને છોટાઉદેપુર તાલુકાના સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલા લોકો સાથે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહાનુભાવોએ સહકારી સંસ્થાઓ વચ્ચે સહકારના સૂત્રને સાર્થક કરવા છોટાઉદેપુર જિલ્લાની સૌથી મોટી સહકારી બેંક એટલે the Baroda central cooperative બેંકમાં તમામ સહકારી સંસ્થાઓ તેમજ આ સંસ્થાઓ સાથે જોડાયેલા તમામ લોકોના ખાતાઓ વહેલી તકે ખોલાવવા અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે જિલ્લા પ્રભારી અને સંયુક્ત રજિસ્ટ્રાર ચારેલ, વડોદરા છોટાઉદેપુર જિલ્લા ઇન્ચાર્જ જિલ્લા રજિસ્ટ્રાર નીલમબેન ચાવડા, જીએસસી બેંકના અધિકારી ઉદયસિંહ રાજ ઉદયસિંહ, છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, મંત્રી સંકલભાઈ પંચાલ, સહકારી અધિકારી વિજયભાઈ, બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક લિમિટેડ બોડેલી અને છોટાઉદેપુરના મેનેજર જોશીભાઈ અને ફાલ્ગુનભાઈ, બેંકના કર્મચારીઓ, વિવિધ સહકારી સંસ્થાઓના પદાધિકારીઓ, ડિરેક્ટરો અને જિલ્લા રજિસ્ટ્રાર કચેરી વડોદરા છોટાઉદેપુરના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર વડોદરા જિલ્લા રજિસ્ટ્રાર નીલમબેન પંચાલ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
કાર્યક્રમ 25/7 આપણે વડોદરા કર્યો હતો. એમાં છોટાઉદેપુર, વડોદરા અને તિલકવાડા તાલુકા ડીસીસીબીનું જે કાર્યક્ષેત્ર છે એટલે પૂરતું આપણે એક સરસ મજાનો કાર્યક્રમ કર્યો, જેમાં તમામ સહકારી સંસ્થાઓના ચેરમેન, ડિરેક્ટર, ડેરી, એપીએમસી બધા જ લોકો આવેલા. અને ભારત સરકારનું જે સહકાર મંત્રાલય છે અને આપણે અમિતભાઈ શાહ સાહેબ છે, એમનું એક વિઝન છે કે તમામ સહકારી સંસ્થાઓના ખાતા સહકારી બેંકોમાં હોવા જોઈએ. એનું કારણ શું છે? નાની કે મોટી કોઈક એક આપણી એફડી છે કે કોઈ એક રકમ છે, દરેક વ્યક્તિ અત્યારે ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝનમાં બેંક સાથે જોડાયેલા જ છે. તમારા પોતાના પણ અલગ કોઈ કોઓપરેટિવ બેંકોમાં કે નેશનલાઇઝ બેંકોમાં ખાતા હશે.
પણ સહકારને મજબૂત કરવા માટે આપણા જે સહકારના સાત સિદ્ધાંતો છે, એમાંનો એક છઠ્ઠો સિદ્ધાંત છે કોઓપરેશન અમંગ કોઓપરેટિવ્સ, સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર. દૂધની ડેરી છે કે પછી સેવા મંડળીઓ છે કે બીજા કોઈ બી છે, તો બધાના ખાતા જ્યારે કોઈ બીજી બેંકમાં છે તો પછી આપણી સહકારી બેંકમાં કેમ નહીં? એટલા માટે થઈ માનનીય મોદી સાહેબ અને અમિત શાહ સાહેબે આ એક સ્વપ્ન જોયું છે કે જેટલું બને એટલું જલ્દી તમામ સહકારી બેંકો, સંસ્થાઓના ખાતા બેંકમાં ખુલે તો શું થાય કે આપણી બેંક બી મજબૂત થાય અને પ્લસ તમારા લોકો માટે જે સહકાર મંત્રાલય, ભારત સરકાર જે વિચારી રહી છે. જિલ્લા રજિસ્ટ્રાર છોટાઉદેપુર, વડોદરા તરીકે અમે ઘણા આવા કેમ્પ કર્યા, તો થોડાક વેપારી મિત્રોની એવી બધી રજૂઆત હોય છે કે ડીસીસીબીમાં અમને નેશનલાઇઝ બેંકો જેવી ફેસિલિટી નથી મળતી, કે ભાઈ સીસીના ઇન્ટરેસ્ટ રેટ નથી હોતા, ડોર સ્ટેપ નથી હોતું, એટીએમ નથી હોતા. તો આ બધી વસ્તુ માટે પણ સરકાર વિચારી રહી છે, કેમ કે જો અમારે આ લોકોને તમને બિઝનેસ આપવો છે તો તમને ફેસિલિટી પણ અમારે આપવી પડશે. એટલા માટે આજ અમે લોકો અહીંયા આપની પાસે આવ્યા છીએ. ઉપરની કક્ષાએ જીએસસી બેંક અને અમિતભાઈ શાહ સાથે આ બધી જ વસ્તુઓનું ખૂબ જ ઊંડાણપૂર્વક ચર્ચા થઈ રહી છે. ઇન્કમ ટેક્સમાં બી આપને માફી આપી છે, ટીડીએસમાં બી આપી રહ્યા છે. તો આ બધી વસ્તુઓ અમલ થાય એ પહેલાં સૌથી પહેલો જે છે આપણો ટાર્ગેટ એ એટલો છે કે 15/8 સુધીમાં તમામ સહકારી સંસ્થાઓના ખાતા ડીસીસીબીમાં ખોલવાના છે. એટલા માટે આજે અમે ડીસીસીબીના સ્ટાફ સાથે અહીંયા ઉપસ્થિત છીએ. આપ સૌ મિત્રોને કોઈ બી તકલીફ હોય તો આપ અમને રજૂઆત કરી શકો છો અને બીજો કોઈ પ્રશ્ન હોય તો બી કહી શકો છો. માનનીય ચારણ સાહેબ આપણી વચ્ચે જ છે અત્યારે. તો આજે બસ અમે આ ટાઈમ તમારા લોકો માટે કાઢીને આવ્યા છીએ કે બને ત્યાં સુધી 15મી ઓગસ્ટ સુધીમાં ચેરમેન સાહેબના સપોર્ટથી આ કામ આપણે પૂરું કરવાનું છે. Thank you very much.